ભાવનગરમાં વાસુદેવસિંહ ભૂપતસિંહ ચુડાસમા ક્લબ હાઉસ પાછળની શેરી ઇસ્કોન 11 સિદ્ધસર રોડવાળાએ પોતાના સાળા પ્રદીપસિંહ દિલીપસિંહ જાડેજાના નવા બનતા મકાનમાં ઇંગ્લિશ દારૂ અને બિયરનો રૂપિયા 1,03,481નો જથ્થો સંતાડેલો હોય એલસીબી પોલીસે ઇંગ્લિશ દારૂ અને બિયરના જથ્થા સાથે વાસુદેવસિંહ ભૂપતસિંહ ચુડાસમાને રૂપિયા 1,13,481ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ વરતેજ પોલીસ સ્ટેશનમાં વાસુદેવસિંહ ભૂપતસિંહ ચુડાસમા અને પ્રદીપસિંહ દિલીપસિંહ જાડેજા વિરુદ્ધ ગુનો નોંધાવી પ્રદીપસિંહ દિલીપસિંહ જાડેજાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ ઝડપાયેલ શખ્સના સાળા પ્રદીપસિંહ દિલીપસિંહ જાડેજાનો માણસ કારમાં ઇંગ્લિશ દારૂ અને બિયરનો જથ્થો આપી ગયેલ અને તે નવા બનતા મકાનમાં છુપાવ્યો હતો.